તાપમાન અને ગરમી ઉકળાટ આમ જોવા જઈએ તો અત્યારે તાપમાન છે ધીમે ધીમે વધી રહ્યું છે કેમકે પાંચસો એચપી લેવલ જે વાદળો હતા એટલે કે હાઈ લેવલના જે વાદળો હતા એ અત્યારે વિખાઈ રહ્યા છે જેને કારણે રાજ્યનું એવરેજ તાપમાન છે ફરીથી પાછું પાંત્રીસ ડિગ્રી પ્લસ થયું છે એટલે ધીમે ધીમે તાપમાન વધી રહ્યું છે અને આવનારા દિવસમાં સતત રોજે રોજ એક થી બે ડિગ્રી તાપમાન છે એ વધવાની સંભાવનાઓ છે સાથે અત્યારે જે ગરમી ઉકળાટ જે જોવા મળી રહ્યો હતો આમ તો છેલ્લા ઘણા દિવસથી ગરમી ઉકળાટ જે આપણે જોવા મળે મળી રહ્યો છે એમાં છેલ્લા બે દિવસ શનિ અને રવિ આ બે દિવસ એવા હતા કે થોડું પવનનું પ્રમાણ છે એ વધારે હતું વધારે પડતા પવન અને ભેજનું પ્રમાણ થોડુંક ઘટ્યું હતું જેને કારણે ગરમી ઉકળાટમાં આંશિક રાહત મળી હતી પણ આવતીકાલથી ફરીથી પાછું જે ગરમી ઉકળાટ છે એમાં વધારો થશે અને આ ગરમી ઉકળાટ છે આપણે યથાવત રહેવાનું છે એટલે ગરમી ઉકળાટમાંથી કોઈ રાહત નથી મળવાની અને એ સાથે તાપમાન ઊંચું જવાનું છે ઊંચું તાપમાન હોય અને હ્યુમિડિટીનું પ્રમાણ વધારે હોય એટલે તાપમાન છે જયારે આપણે સાડત્રીસ ડિગ્રી હશે તો પણ ચાલીસ ડિગ્રી જેવો અહેસાસ થશે એ પ્રકારનું હમણાં હવામાન છે એ આવનારા દશક દિવસ રહેવાનું છે બીજો ખાસ અગત્યનો મુદ્દો છે એ છે પવનની ઝડપ સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા એક અઠવાડિયાથી પવનની ઝડપ છે એ પચીસ થી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે ગસ્ટિંગ છે એ ઘણી જગ્યાએ પાંત્રીસ ચાલીસ કિલોમીટરના છે આ મુજબના જે પવન ઘણા સમયથી ફૂંકાઈ રહ્યા છે આવતીકાલથી આંશિક રાહત મળશે જો કે પવન છે એ હજુ પણ સામાન્ય કરતાં વધારે સ્પીડના પવનો ચાલવાના છે જે પચીસ થી લઈને ત્રીસ કિલોમીટર

પવનની ઝડપથી પંદર થી લઈને આપણે સામાન્ય કરતા વધારે વરસાદ પડી ગયા છે જૂન મહિનાનું પ્રથમ અઠવાડિયું અત્યારે ચાલુ છે આ જે બે જૂન થી લઈ અને ચાર જૂન સુધી છૂટાછવાયા અમુક જગ્યાએ ઝાપટા પડવાની જે આગાહી છે એ મુજબ આવનારા બે દિવસ સુધી આવનારા સમયની અંદર અરબસાગરની અંદર થોડીક સક્રિયતા જોવા મળશે લગભગ ચૌદ અથવા તો પંદર તારીખથી અરબસાગર સક્રિય થશે એટલે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા બનશે આ અસ્થિરતાને કારણે પંદર જૂન પછીથી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે જોકે હજુ લાંબા ગાળાનું અનુમાન છે એટલે પંદર તારીખ આવતા આપણે વધારે અનુમાન આવશે કે કયા કયા વિસ્તારમાં કેટલી માત્રામાં વરસાદ જોવા મળશે જોકે એ જે મહારાષ્ટ્ર ઉપર સિસ્ટમ બનવાની છે એને કારણે અત્યારે આપણું અનુમાન છે કે લગભગ એ સિસ્ટમની અસર છે એ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોયમાં સુરત વલસાડ વાપી બાડોલી બીલીમોરા ડાંગ આ તમામ વિસ્તારોની અંદર એ રૂપમાં અસર કરી શકે એ સાથે સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તારો છે જેમાં ભાવનગર હોય બોટાદના અમુક વિસ્તારો છે અમરેલી ગીર સોમનાથ જુનાગઢ અને પોરબંદર સુધીના વિસ્તારો છે આટલા વિસ્તારોની અંદર કદાચ પંદર તારીખથી વીસ તારીખ વચ્ચે તીવ્ર પ્રિમોન્સુન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે એટલે એ સિસ્ટમ છે એ વધારે મજબૂત નથી બને બનવાની જો વધારે મજબૂત એ સિસ્ટમ મહારાષ્ટ્ર ઉપર બને તો પંદર થી વીસ તારીખની વચ્ચે નૈઋત્યનું ચોમાસું પણ ગુજરાતમાં આવી જાય પણ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવે એવડી મોટી સિસ્ટમ બનવાની નથી એ એકદમ નબળી અને સામાન્ય સિસ્ટમ હશે એટલે કદાચ નૈઋત્યનું ચોમાસું છે એ તો પંદર થી વીસ તારીખ વચ્ચે ગુજરાતમાં નહીં આવે પણ ચોક્કસ એટલું કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર એને કારણે તે જ લાયક પણ ગણી શકાય પણ નૈઋત્યનું ચોમાસું છે એના માટે આપણે રાહ જોવાની રહેશે એટલે ખાસ ગરમી ઉકળાટ તાપમાન પવન અને આવનારા દિવસના વરસાદ વિશેની ખુબ અગત્યની માહિતી હતી મેં આપણે અહીંયા માહિતી આપવાનો પ્રયત્ન કર્યો